અને હવે વાત કરવી છે સીધું સટમાં આગળ અનિરુદ્ધસિંહને શું જેલમાં રાહત મળી રહી છે તેની, કારણ કે રાજકોટથી આજે સમાચાર સામે આવ્યા છે. અમિત ખૂંટ આપઘાત કેસ મામલે પત્ર લખવામાં આવ્યો છે. મૃતક અમિત ખૂંટના ભાઈએ રાજ્યના જેલ વડાને પત્ર લખ્યો છે. જુનાગઢ જેલના અધિક્ષક દીપક ગોહેલ સામે આ પત્રમાં ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે અને લખવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં સગવડ આપવામાં આવે છે. અનિરુદ્ધસિંહ જાડેજા હાલ તો જુનાગઢ જેલમાં બંધ છે. ગુજસી ટોકના આરોપીઓ તેમને મળવા આવે છે તેવો પણ દાવો આ પત્રમાં કરવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહને મોબાઈલની સગવડ આપી હોવાનો પણ આક્ષેપ પત્ર દ્વારા કરવામાં આવ્યો. સાથે જ આ પત્રમાં એવું પણ લખાયું છે કે વર્ષ બે હજાર અઢારમાં જેલમાંથી ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હતા. અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં રહીને પરિવાર પર હુમલો કરાવશે તેવો દાવો પણ મનીષ ખૂંટે કર્યો છે. આ પત્ર લખનાર શખ્સ અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ પુરાવા સાથે છેડછાડ કરવામાં આવશે તેવો દાવો પણ મનીષ ખૂંટે કર્યો. આજ મુદ્દે વાત કરીશું. રાજકોટથી અમારી સાથે સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, અમિત ખૂંટ આપઘાત કેસમાં મનીષ ખૂંટે પત્ર લખ્યો છે અને અનેક આક્ષેપો કર્યા છે કે અનિરુદ્ધસિંહ જેલમાં છે છતાં પણ એમને મળવા આવે છે લોકો, છતાં પણ એમને મોબાઈલ સહિતની પૂરી સગવડો જેલમાં મળે છે. શું છે આખી હકીકત, શું છે મામલો?
જી ચોક્કસ, જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે ને જે આ કેસની અંદર જે અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર છે રાજદીપસિંહ જાડેજા, તેમનું નામ સુસાઇડ નોટમાંથી મળી આવ્યું છે ને તેને લઈને હવે આ સમગ્ર મામલાને લઈને કેસ પણ ચાલી રહ્યો છે. આવામાં હવે જે સ્વર્ગસ્થ અમિત ખૂંટ છે તેના ભાઈ છે મનીષ ખૂંટ, તેમના દ્વારા જે જે જેલ વડા છે તેમને આ પત્ર લખવામાં આવ્યો છે ને તેમના દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે એમાં ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. જે દીપક ગોહિલ કે જેઓ જુનાગઢ જેલના જે અધિક્ષક છે તેમની વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજા કે જેઓ પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયા છે તેમના હત્યાના કેસમાં જે સજા માફી છે તે રદ થતા હાલ તેઓ જુનાગઢ જેલની અંદર છે ને ત્યાં તેમને પૂરી સુવિધાઓ મળી રહી છે. આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ત્રણ જેટલા જે વ્યક્તિઓ છે તે તેમને મળ્યા છે, જેમાંથી ગુજસી ટોકના આરોપીઓ પણ છે, યશપાલસિંહ જાડેજા, જસપાલસિંહ જાડેજા અને શોએબ નાગોરી નામના જે વ્યક્તિ છે તે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને જેલમાં મળવા ગયા હતા. આ પ્રકારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે જેલની અંદર અનિરુદ્ધસિંહ છે તેમને પણ પૂરતી સુવિધા આપવામાં આવી રહી છે, મોબાઈલ ફોન તેમને ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. આ પ્રકારના ગંભીર આક્ષેપ છે તે અમિત ખૂંટના ભાઈ દ્વારા કરવામાં આવ્યા છે. એટલે કે આ જે મામલો છે તેમાં હવે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર થઈ શરૂ થઈ ચૂક્યો છે. સૌ કોઈ જાણે છે કે ગોંડલ અને રીબડા વચ્ચેનું જે વોર ચાલી રહ્યું છે ને આ વોર હવે ક્યાં જઈને ઊભી રહેશે તેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, કેમ કે રોજ બરોજ બંને તરફી આક્ષેપ પ્રતિ આક્ષેપ સામે આવી રહ્યા છે. જી
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે બંને તરફી આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર ચાલી રહ્યો છે, પરંતુ આજે કેટ ફાઇટ ચાલી રહી છે, એ કેટ ફાઇટનો અંત ક્યારે આવશે એ સવાલ ઉઠી રહ્યો છે. જે પત્ર લખવામાં આવ્યો છે, આખે આખો એ પત્ર પણ સ્ક્રીન પર હમણાં આપને બતાવ્યો છે. એ પત્રમાં મનીષ ખૂંટે અનેક આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે અનિરુદ્ધસિંહ ભલે જેલમાં હોય, પરંતુ અનિરુદ્ધસિંહ જેલમાં રહીને પણ પરિવાર પર હુમલો કરાવી શકે છે તેવી એક પ્રકારનો ભય પણ વ્યક્ત કર્યો છે મનીષ ખૂંટે. અને સાથે એવું પણ લખ્યું છે કે પુરાવા સાથે પણ છેડછાડ કરવામાં આવી શકે છે, એટલે તેવી આશંકા પણ મનીષ ખૂંટે વ્યક્ત કરી છે. રાજ્યના જેલ વડાને તેમણે આ પત્ર લખ્યો છે. મહત્વનું છે કે અનિરુદ્ધસિંહ હાલ તો જુનાગઢ જેલમાં બંધ છે અને અમિત ખૂંટ આપઘાત કેસમાં અનિરુદ્ધસિંહ હાલ તો જેલવાસ ભોગવી રહ્યા છે. જોકે ગોંડલ અને રીબડા વચ્ચે બંને જે પારિવારિક લડાઈ છે, પારિવારિક લડાઈ રાજકારણના રૂપમાં પણ ક્યાંક ને ક્યાંક ઉભરી આવી હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અને મનીષ ખૂંટે જે પત્ર લખ્યો છે એમાં હવે લાગી રહ્યું છે કે સંભવિત રીતે અનિરુદ્ધસિંહની મુશ્કેલીઓ વધી શકે છે. જોકે આ બાબતે પણ તપાસ કરવામાં આવી શકે છે. તપાસ કર્યા બાદ સાચી હકીકત સામે આવશે કે શું છે હકીકત. અનિરુદ્ધસિંહ હાલ તો જુનાગઢ જેલમાં બંધ છે.